નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું helsi education YouTube ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું આજે લેવાયેલ પર્યાવરણ ધોરણ 5 દ્વિતીય સત્રાંત કસોટી 2025નું સંપૂર્ણ પેપર અને તેનું સોલ્યુશન. ધોરણ 3થી 8ના દ્વિતીય સત્રાંત કસોટી 2025ના તમામ પેપરના સોલ્યુશન મેળવવા માટે અમારી ચેનલને આજે જ નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને દરેક વિષયના પેપર સોલ્યુશનની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો વાત કરીએ ધોરણ 5 વિષય પર્યાવરણ 9/4/2025. પ્રશ્ન નંબર 1 છે, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. સૌથી પહેલો છે, ચાંપગા જાતિના લોકો જ્યાં ઘેટા બકરા રાખે છે તે જગ્યાને શું કહે છે? તો તેને વિદ્યાર્થી મિત્રો રેબો કહેવામાં આવે છે. બીજું, આપેલા વિધાનોમાંથી લદ્દાખ માટે કયું વિધાન ખોટું છે? તો ત્યાં ઠંડા સપાટ મેદાન છે એ સાચું છે. ખૂબ જ ઓછો વરસાદ પડે છે એ પણ રાઈટ છે. ત્યાં ઊંચા બરફથી છવાયેલા પર્વત છે એ પણ રાઈટ છે. તો ત્યાં ખૂબ જ વધુ વરસાદ પડે છે તે વિધાન ખોટું છે. ત્રીજું, ચાપંગા જાતિના લોકો ઘેટા બકરા શા માટે પાળે છે? તો ચાપગા જાતિના જે લોકો છે તે દૂધ મેળવવા, તંબુ તથા ચામડું મેળવવા, સ્વેટર બનાવવા, ઊન મેળવવા, આ તમામ વસ્તુ માટે ઘેટા બકરા પાળે છે. એટલે અહીંયા જવાબ આવશે ડી. ત્યારબાદ પ્રશ્ન 3 છે, સૂચના મુજબ પ્રશ્નોના જવાબ આપો. 1, વર્ગીકરણ કરો. અહીંયા વારસાગત લક્ષણો અને પરિસ્થિતિજન્ય લક્ષણો જણાવવાના છે અલગ અલગ. વારસાગત લક્ષણની વાત કરીએ તો આંખોનો રંગ, ઊંચાઈ અને સંગીતનો શોખ વારસાગતમાં આવી શકે છે. જ્યારે અવાજ છે એ સ્થાનિક પરિસ્થિતિ ભૂગોળ મુજબ હોઈ શકે છે. ભાષા પણ સ્થાનિક પરિસ્થિતિ અને ભૂગોળ મુજબ હોય છે અને ગૂંથણ કાર્ય છે એ પણ સ્થાનિક પરિસ્થિતિજન્ય લક્ષણમાં ગણવામાં આવે છે. અથવા પહેલો પ્રશ્ન એના અથવામાં છે, તમારા કયા લક્ષણો તમારા પિતાને મળતા છે અને કયા તમારી માતાને મળતા છે તે લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારા માતા પિતામાંથી તમારા લક્ષણો કોની સાથે કેવા છે, મેચ થાય છે લખવાનું છે. જેમ કે માતાની ઊંચાઈ સારી હોય તો આપણી પણ ઊંચાઈ સારી હોઈ શકે છે, પિતાની ઊંચાઈ નીચી હોય તો આપણી ઊંચાઈ પણ નીચી હોઈ શકે છે. તેવી રીતના રંગ, સ્વભાવ, શરીરનો બાંધો કે કોઈપણ ચિહ્ન અથવા કોઈ વારસાગત લક્ષણ તરીકે રોગ પણ હોય તો આપણે તેને અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ આપણે બીજો પ્રશ્ન છે, લોટમાંથી પિંડ બનાવવો અને રોટલો બનાવવો બંનેમાંથી કઈ પ્રક્રિયા થશે? તો વિદ્યાર્થી મિત્રો, રોટલો બનાવવો એ બીજી પ્રક્રિયા છે, તો પિંડ પહેલી બનશે. ત્રીજું છે, ખેતરમાં કયું ખાતર વાપરવું ખૂબ જ હિતાવહ છે? તો છાણિયું ખાતર, સેન્દ્રિય ખાતર, કોમ્પોસ્ટ ખાતર એટલે કે કુદરતી ખાતર વાપરવું એ ખૂબ જ હિતાવહ છે. થ્રેસરનો ઉપયોગ જણાવો. તો ચણા, જીરું, એરંડા, વરિયાળી, અજમો, મકાઈ, બાજરી જેવા અનાજમાંથી દાણા છૂટવા પાડવા માટે અને કઠોળમાંથી પણ દાણા છૂટા પાડવા માટે થ્રેસરનો ઉપયોગ થાય છે.
પ્રશ્ન નંબર 3 છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. 1. નીચેની ક્રિયા કરતાં શું અસર થશે તે જણાવવાનું છે. બાફેલા બટાકા ઉપર ફૂંક મારતા તો બાફેલું બટાકું છે એ ઠંડુ થશે. શિયાળામાં ઠંડા પડી ગયેલા હાથ ઉપર ફૂંક મારતા જે હાથ છે એ ગરમ થશે. બીજો છે, સૂતેલી કે થોડું દોડ્યા પછીની સ્થિતિમાંથી કઈ સ્થિતિમાં શ્વાસોશ્વાસ વધુ થશે? તો વિદ્યાર્થી મિત્રો, થોડું દોડ્યા પછીની સ્થિતિમાં શ્વાસોશ્વાસની ક્રિયા છે એ વધારે ઝડપી થાય છે. પ્રશ્ન નંબર 4 છે, નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીંયા ગુજરાતનો નકશો આપેલો છે, તમે એની બાજુમાં અહીંયા ડાબી બાજુ જોઈ શકો છો ચિહ્નો આપેલા છે, ધાર્મિક સ્થળો, ટાપુઓ, ગિરિમથક, અભયારણ્ય, પ્રવાસી સ્થળો અને વિદ્યાર્થી મિત્રો રેતીય સમુદ્ર તટ. તો આના આધારે તમારે નીચેના જે પ્રશ્નો છે એના જવાબ આપવાના રહેશે. પહેલું છે, સાપુતારા ગિરિમથક કયા જિલ્લામાં છે? તો સાપુતારા ગિરિમથક ડાંગ જિલ્લામાં આવેલું છે. મહેસાણા જિલ્લામાં કયું શિલ્પ સ્થાપત્ય જોવા મળશે? તો મહેસાણા જિલ્લામાં વડનગરનું તોરણ શિલ્પ સ્થાપત્ય જોવા મળશે. ગુજરાતમાં આવેલા કોઈપણ એક અભયારણ્યનું નામ? તો નળ સરોવર, ગીર અભયારણ્ય અને ઘુડખર અભયારણ્ય. તમારે કોઈપણ એક નામ લખવાનું છે. રેતાળ સમુદ્ર તટ ધરાવતા કોઈપણ બે સ્થળો? તો તિથલ, ઉભરાટ, ડુમસ, માંડવી આ રેતાળ સમુદ્ર તટ ધરાવે છે. કચ્છ જિલ્લામાં કયા ધાર્મિક સ્થળો આવેલા છે? કચ્છ જિલ્લામાં કોટેશ્વર, માતાનો મઢ, હાજીપીર જેવા ધાર્મિક સ્થળો આવેલા છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 5, નીચે પ્રશ્નનો જવાબ આપો. 1. તમે કોઈપણ સ્થળે ફરવા ગયા હોય તેના અનુભવ લખો. ત્યારબાદ પ્રશ્ન નંબર 6 છે, આ સૂચના મુજબ પ્રશ્નોના જવાબ લખો. તો પહેલો પ્રશ્ન અને તેનો બીજો પ્રશ્ન, આ બંને મિત્રો ટોટલ 5 પ્રશ્નો અને ઉપરનો એક પ્રશ્ન, એ તમામના આન્સર છે એ આપણે વિગતવાર જોઈએ. અહીંયા પ્રશ્ન નંબર 5 હતો, એનો પહેલો આન્સર હતો કે તમે કોઈપણ સ્થળે ફરવા ગયા છો તો તેના વિશેના અનુભવ લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે પણ સ્થળે ગયા છો ત્યાંનો તમારે અનુભવ લખવાનો છે. જેમ કે કોઈ મેળાની અંદર ગયા છો, કોઈ પ્રવાસન સ્થળે ગયા છો અથવા કોઈ પણ એવી જગ્યાએ ગયા છો જે આપણે ફરવા જઈએ છીએ, તો એ અનુભવ તમારે તમારી દશામાં લીટીમાં લખવાનો રહેશે. જેમ કે અહીંયા હું બનાસકાંઠાના સરહદ વિસ્તારમાં આવેલા નડાબેટ ઇન્ડો પાક જે બોર્ડર છે તેની વાત કરું તો ત્યાં ગયો હતો. અમે ત્યાં બસ દ્વારા ગયા હતા. પાકિસ્તાન અને ભારતની સરહદે આવેલું આ સ્થળ છે. ત્યાં ભારતના જવાનો રહે છે અને આપણા સરહદની રક્ષા કરે છે. સરકારે ત્યાં પ્રવાસન સ્થળ વિકસાવ્યું છે. ત્યાં બધા લોકો જુદી જુદી જગ્યાએથી ફરવા આવે છે. સરહદે તારની વાડ બનાવેલી છે. બીજી બાજુ પાકિસ્તાન આવેલું છે. બસ દ્વારા ત્યાં ટિકિટ લઈ જવાનું હોય છે. બાળકોને રમવા ત્યાં જુદા જુદા સ્થળો એટલે કે એ બધા વસ્તુ બનાવેલી છે. આર્મીની વિગત માટે મ્યુઝિયમ બનાવેલી છે. દુકાનો, નાસ્તાની વ્યવસ્થા છે. ત્યાં જઈ આઈસ્ક્રીમ ખાધી, રમત રમ્યા, ફૌજીભાઈ સાથે ફોટો પડાવ્યો, મને ખૂબ મજા આવી. તો આવી રીતના તમારે તમારા અનુભવો છે એ અહીંયા શેર કરવાના રહેશે. પ્રશ્ન 6 છે, એનો પહેલો જવાબ છે, દીકરીનું સિલેક્શન થયું છે તે તેને મૂકવું જોઈએ, આ બાબત સારી છે, પણ ના મોકલે તો એ બાબત યોગ્ય નથી, કારણ કે છોકરીઓ અને છોકરાઓને રમવા, ભણવા અને બીજી કોઈ બાબતમાં ભેદભાવ ન હોવો જોઈએ. દીકરી અને દીકરાને સમાન અધિકારો આપવામાં આવેલા છે.
બીજું, અનુજને સિંદુરી કરતાં ખેડીમાં વધારે ગમશે, કારણ કે સિંદુરીમાં દરેક વસ્તુ જેવી કે દવાઓ, ખોરાક, શાકભાજી, બળતણ, લાકડું, પ્રાણીઓના ખોરાક માટે પૈસા ખરીદવા પડે છે. જ્યારે ખેડીમાં બધા માટે ખાસ પૈસા ખરીદવા પડતા નથી. અહીંયા સિંદુરીની જગ્યાએ ખેડી લખી દેવું. મોટાભાગના જંગલમાંથી મળતું રહેવાથી અહીં ખાસ ઘર ન હતા, વીજળી માટે પૈસા ખરીદવા પડતા, જમીન ખેતીલાયક ન હતી અને રૂમ પતરાવાળી હતી. જ્યારે ખેડીની વાત કરીએ તો ત્યાં ઘણા લોકો શુદ્ધ હવા, પાણી, ખેતી, શાળા, એકબીજાને મદદ કરવાની ભાવના બધું હોવાથી તેને ખેડીમાં વધારે ગમતું. ત્રીજો પ્રશ્ન હતો, મુકાદમ એટલે શું? મુકાદમ એટલે કે એવો વ્યક્તિ જે કારખાના કે ખેતરોમાં કે અન્ય જગ્યાએ મજૂરોની જરૂર હોય તો ત્યાં મજૂરો પૂરા પાડવાનું કામ કરે છે અને તેમના હિસાબ રાખવાનું કામ કરે છે. આવા વ્યક્તિને મુકાદમ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 6નો બ જોઈએ. પોતાનું ગામ છોડીને બીજા ગામમાં શોધતા પરિવારને કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? તો તેમને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સૌથી પહેલાં તો જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ સરળતાથી મળતી નથી. રહેવા માટેની વ્યવસ્થા કરવામાં તકલીફ પડે છે, ક્યારેક ખુલ્લામાં રહેવું પડે છે. બાળકોના ભણાવવાની સમસ્યા ઊભી થાય છે. ક્યારેક જંગલી પ્રાણીઓનો ડર સતાવે છે. ખેતરમાં રહેતા પરિવાર માટે પાણી, ખોરાક, દવાઓ અને બાળકોના શિક્ષણની તકલીફો પડતી હોય છે. બીજો છે, સ્થળાંતર કરતા લોકો ઘણી વખત ગામથી દૂર વસવાટ કરે છે, તેથી તેમના બાળકો શાળામાં જઈ શકતા નથી. વળી તેઓ વારે ઘડીએ સ્થળાંતર કરતા હોવાથી બાળકો શાળામાં નિયમિત જઈ શકતા નથી. આથી તેઓ અભ્યાસમાં નબળા પડે છે અને આવા બાળકો ઘણી વખત અધ વચ્ચે અભ્યાસ છોડી મૂકે છે, એટલે તેમના બાળકોનું જે શિક્ષણ છે એ બગડે છે. પ્રશ્ન નંબર 7, ખોટો વિકલ્પ છેકી નાખો. કયા વિસ્તારમાં ધરતીકંપ આવે છે તે શોધવાનું કાર્ય વૈજ્ઞાનિક કરે છે. અકસ્માત થાય ત્યારે ઇમરજન્સી સમયે 108 નંબર પર ફોન કરવામાં આવે છે. વેક્યુમ ક્લીનર એ સફાઈ કરવા માટેનું આધુનિક મશીન છે. બીજું, ખાલી જગ્યા પૂરો. કચરો કચરાપેટીમાં નાખવો જોઈએ. ત્રીજું, ધરતીકંપ થાય ત્યારે બચવા માટે કયા ઉપાયો કરશો? અને ચોથો, તમારી શાળાને સ્વચ્છ રાખવા માટે શું કરશું? એ બંને પ્રશ્નોના આપણે વિગતવાર આન્સર જોઈશું. એ પહેલાં અહીંયા પ્રશ્ન નંબર 8 આપેલો છે, તે આપણે જોઈ લઈએ. પ્રશ્ન નંબર 8 છે, સૂચના મુજબ પ્રશ્નોના જવાબ આપો. એક, જંગલોમાંથી મળતી પેદાશોના નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, 3, 4 એટલે કે સાતમા પ્રશ્નના 3, 4 અને આઠમા પ્રશ્નનો પહેલો, આ તમામના આન્સર આપણે વિગતવાર જોઈએ. પ્રશ્ન 7ના ત્રીજા અને ચોથાનો જવાબ જોઈએ. ધરતીકંપ આવે ત્યારે ગભરાઈને દોડાદોડ કરવું જોઈએ નહીં. ઘરમાં હાજર હોય ત્યારે કોઈ મજબૂત ટેબલ નીચે જતા રહેવું અથવા ખૂણામાં ઊભા રહેવું જોઈએ. ખુલ્લા મેદાનમાં ઊભા રહેવું, ઝાડ કે વીજળીના થાંભલા નીચે ઊભા રહેવું જોઈએ નહીં. ચોથા પ્રશ્નનો જવાબ હતો, શાળાને સ્વચ્છ રાખવા માટે જ્યાં ત્યાં કચરો નાખીશું નહીં. નકામા કાગળ કે અન્ય કચરો કચરાપેટીમાં નાખીશું. રોજ મેદાન અને રૂમની સફાઈ કરતા રહીશું.
પ્રશ્ન 8નો જવાબ હતો, જંગલની પેદાશો કઈ કઈ છે? તો જંગલમાંથી બળતણ માટે લાકડું મળે છે, વાંસમાંથી ટોપલા ટોપલી બનાવી શકાય છે, બીડી બનાવવા માટે ટીમરુમાંથી પાન મળે છે, ઔષધિઓ મળે છે, ગુંદર મળે છે, રાખ મળે છે એટલે કે લાખ મળે છે, ટોપલા ટોપલી બનાવવા ખાખરા જેવી વનસ્પતિ જંગલમાંથી મળતી રહે છે. તો જંગલ આપણા માટે ઘર સમાન છે. અહીંયા ત્યારબાદ મિત્રો, પ્રશ્ન નંબર 8 છે, એનો બીજો પ્રશ્ન આપણે જોઈશું. જોડકા જોડવાના છે. જોડકા જોડો અને બ સાથે વાંસ તો ટોપલા ટોપલી બને છે, ગુજરાત તો આછા જંગલો અને સૂર્યમણિ તો સ્ટાર ગર્લ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 5નું પર્યાવરણનું પેપર અને તેનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન. ધોરણ 3થી 8ના 2025ના દ્વિતીય સત્રાંત કસોટીના તમામ પેપરો અને તેમનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવવા માટે Helsi Education યુટ્યુબ ચેનલને આજે જ નીચે બેલ આઇકોન બટન ઉપર ઓલ પ્રેસ કરી સબસ્ક્રાઈબ કરી લો, એટલે તમને દરેક વિષયના પેપર સોલ્યુશનની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા મોબાઈલની અંદર મળી રહેશે. તો મળીએ વિદ્યાર્થી મિત્રો આપણે નેક્સ્ટ પેપર અને તેના સોલ્યુશન લઈને.